આજે કમાડ ખાતે આમ આદમી પાર્ટીની પરિવર્તન સભા યોજાઈ ત્યારે આ સભામાં કોઈ પણ જાતની વ્યવસ્થા વગર સ્વયંભૂ હજારો લોકો અહીંયા ઉમટી પડ્યા છે અને પોતાની અનેક રજૂઆતો અમારી સમક્ષ મૂકી છે ત્યારે તારીખ આઠ એક બે હજાર ના રોજ બે દિવસ પહેલા અહીંયા કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલ પૂર્વ મંત્રી ગણપતભાઈ વસાવા અને પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા સાંસદ અને તમામ ધારાસભ્યોએ લોકોને ગેરમાર્ગે દોરવા માટેના પ્રયાસો કર્યા હતા એમણે કીધું કે આ પ્રકારના કોઈ પ્રોજેક્ટની મંજૂરી આપી નથી ત્યારે જે રેરર પ્રોજેક્ટ છે જે આંબા ડુંગરમાં જીએમડીસીનો પ્રોજેક્ટ જેમાં અઠાવીસ જેટલા ગામોને સંપાદિત એમની જમીન સંપાદિત કરવાનું આ ગેજેટ આ નોટિફિકેશન આ ભારતીય જનતા પાર્ટીની સરકારે પચીસ સપ્ટેમ્બર બે હજાર વીસના રોજ પાડ્યું છે એમાં જે રેરોજ પ્રોજેક્ટમાં અઠાવીસ જેટલા કામો જાય છે ત્યારે નરેશભાઈ પટેલ તમે એક જાહેર સરકારના જવાબદાર વ્યક્તિ તરીકે તમે જે પાયાવિહોણી ખોટી વાત કરો લોકોને જૂટી બોલવાની વાત કરો અને જૂઠું બોલો અને જોરથી બોલો તો કેટલું વ્યાજબી છે અને એ જ પ્રકારે તમે એનટીપીસી સાથે તમારી સરકારે હાઇડ્રો પ્રોજેક્ટ માટે એમઓયુ કર્યા છે એમાં અઢાર ગામ જાય છે ત્યારે એ પ્રોજેક્ટની પણ તમે કહેવ છો કે એવી કોઈ પ્રોજેક્ટ નથી થયા તો એમઓયુ તમારી સરકારે કેમ કર્યા અને એનું સર્વે કેમ કર્યું એમના સર્વે માટે કેમ તમે પોલીસને કલેકટરને એસપીને મોકલ્યા એટલે આવી બધી વાતોમાં લોકોને ગેરમાર્ગે દોરવાના કામ એમણે કર્યા છે જેના આક્રોશથી આજે હજારોની સંખ્યામાં એ વિસ્તારના આગેવાનો વડીલો અને બધા જ લોકો ઉપસ્થિત થયા છે આમ આદમી પાર્ટી હર હંમેશ આ લોકો સાથે છે એમના માટે અમે વિધાનસભામાં પણ બજેટ સત્રમાં આ મુદ્દો અમે ઉઠાવવાના છે એને સરકાર તાત્કાલિક ધોરણથી એરર પ્રોજેક્ટ જેએમડીસી આંબાડુંગરનો પણ રદ કરે હાઇડ્રો પ્રોજેક્ટ નસવાડીનો પણ રદ કરવામાં આવે એ અમારી સ્પષ્ટ માંગણી છે રદ કરવા માત્ર મૌખિક નહીં એનો પત્ર પણ બહાર પાડે સરકાર એવી અમારી માંગણી છે અને આવનારા દિવસોમાં એક પણ ઇંચ જમીન અમારા આદિવાસીઓની વિકાસના નામે અમે આપવાના નથી અને ભારતીય જનતા પાર્ટી તમે જોયું હશે સભામાં બધા જ નેતાઓએ તમારી ભાજપની સરકારે ત્રીસ વર્ષમાં શું કર્યું કેમ નળમાંથી પાણી નથી આવતું કેમ મનરેગામાં રોજગારી બનશે કૌભાંડ કેમ થયું નકલી કચેરી કેમ પકડાયેલી નકલી અધિકારીઓ કેમ પકડાયા તમારે આજે ડબલ એની જમીનોમાં કેમ કૌભાંડ થયા છે એનો કોઈ જવાબ આપવા તૈયાર નથી સુધી રોડ નથી બનતો અહીંયા આંગણવાડીઓ નથી શાળામાં ઓરડા નથી એક પણ એની એની વાત કરી નથી અને માત્ર ચૈતર ગેરમાર્ગે દોરે ગુમરાહ કરે એવા બધા જ લોકોએ મારા પર આક્ષેપ કર્યા છે ત્યારે હું એ નેતાઓને કહેવા માંગુ છું તમે પણ આદિવાસી સમાજ સાથે ઉભા રહો અમે પણ તમારા વખાણ કરીશું તમે આદિવાસી સમાજના પ્રશ્નો માટે કેમ વિધાનસભામાં બોલતા નથી કેમ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ માટે નથી બોલતા કેમ જાતિના દાખલા માટે નથી બોલતા નર્મદાનું પાણી મળે તેના માટે કેમ તમે બોલતા નથી માત્ર ને માત્ર પક્ષના ગુલામ તરીકે કામ કરવાની જે એમની ટેવ છે ત્યારે જનતા હવે જાગી ગઈ છે ત્રીજા મોરચા તરીકે આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં તમામ તાલુકા પંચાયતો જિલ્લા પંચાયતો અને નગરપાલિકા લડવાની છે અને સ્વતંત્ર લડીને પૂર્ણ બહુમતીથી આવનારા દિવસોમાં સત્તામાં આવવાની છે અને આવા તમામ પ્રોજેક્ટો અમે જળમૂળથી સભાઓમાં પણ તાલુકા પંચાયતોમાં પણ અને જિલ્લા પંચાયત પંચાયતો માં પણ એના નામંજૂર ના ઠરાવો અમે કરાવવાના સાહેબો ભાજપમાં હતા ભાજપની આખી સરકાર પોલીસ એમની છે અને એવા કેવા સિગરેટ ડેટા હશે ભાઈ મને તો કઈ ખબર નથી અને એવી કોઈ સિગરેટ ડેટાની વાત હોય તો કરો ફરિયાદ મારા પર લીગલી નોટિસ આપો જવાબ આપીશું એટલે આ બધી વિહોણી બાબતો છે હમણાં નર્મદામાં મોદીજી આવ્યા સો કરોડ રૂપિયાનો ખર્ચો કરી ગયા એ સો કરોડ રૂપિયા આદિજાતિ વિકાસના બજેટમાંથી વપરાયા છે એટલા સો કરોડ રૂપિયામાં તો ગાંધીનગરમાં આલિશાન અમારા આદિજાતિ બાળકો માટે સંકુલ બની જતું એમાં અમારા બાળકો તૈયારી કરતા પોલીસ બનતા એન્જિનિયર બનતા આઈએસ બનતા આઈપીએસ બનતા એની જગ્યાએ અઢી કલાકમાં મોદી સાહેબ આવ્યા અને સો કરોડનો ધુમાડો કરીને આદિજાતિના જતા રહ્યા એમાં તો કેટલા લોકો આજે અમારી કારકિર્દી બનાવતી તો આ પ્રકારના પ્રજાના પૈસે પ્રોગ્રામો કરવાના અને એ પ્રોગ્રામોમાં અમારા વિરુદ્ધ ભાષણો કરવાના એ કોઈ વ્યાજબી નથી આજે લોકોને મુદ્દાથી ગેરમાર્ગે દોરવાનું કામ ધ્યાન બીજી જગ્યા દોરવાનું કામ ભારતીય જનતા પાર્ટી હોય કે આવા કોંગ્રેસના મહેશભાઈ જેવા નેતાઓ કરે છે તમામ ધારાસભ્યો સંસદ સભ્યો જે પદાધિકારીઓ હતા અમારી કોઈ પેઢી દર ની રાજનીતિ નથી જેટલા પણ લોકો ભાજપ અને કોંગ્રેસમાં છે એ પોતાને એવું સમજે છે કે અમારે બાપ આ જાગીર છે પેઢી છે એટલે અમે જ અમારા પેઢી દર પેઢી અમે ધારાસભ્ય સાંસદ બનતા જઈશું

એવો આક્ષેપ લગાવી રહ્યા છે કે ચૈતરભાઈ આદિવાસી નેતા તો છે પરંતુ આ પાર્ટી ભારતીય જનતાની ટીમ છે આ બાબતે આપનું શું કેવું જો ચૈતર વસાવા કે આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટીની પી ટીમ હોય ને તો અમે દર વર્ષે અમને જેલ ના થાય અમારા પર ઓગણીસ જેવા કેસ ના થાય અમારા બધા લોકો પર કેસો ના થાય આજે તમે કોંગ્રેસનો એક નેતા બતાવો જેને જેલ થઈ હોઈએ બતાવો તમે ગઠબંધન તો અમારું કોંગ્રેસ સાથે હતું ભરૂચ લોકસભામાં કેમ મને મદદ ના કરી ભાઈ વિસાવદરમાં ગોપાલભાઈ સામે કેમ ઉમેદવાર ઉતારવો પડ્યો તો વાત માત્ર ને માત્ર ત્રીજો મોરચો ચાલવા દેવામાં આવે નહીં એની છે પાંચ વર્ષ કોંગ્રેસના ધારાસભ્ય બને પાંચ વર્ષ ભાજપના બધા વેવાય વટુલાવાળા છે બધા એકબીજાના જમાય છે અને એકબીજા મામા ભાણિયા છે એટલે બધાને પોતાની સત્તા જવાની છે એના ડરથી આજે ચૈતરભાઈને ટાર્ગેટ કરે છે પણ ચૈતરભાઈ પ્રમાણિક છે નિષ્ઠાવાન છે અને લડશે છેલ્લા શ્વાસ સુધી આદિવાસી સમાજ નો અવાજ બનશે અને અમે આદિવાસી સમાજના અધિકારો અપાવીને રહીશું છે મંત્રી ગુજરાત આદિજાતિ મંત્રી પૂર્વ વન મંત્રી આદિજાતિ મંત્રી તમે સાપુતારા જાઓ હોટલોના નામ જોઈએ તો મારી પાસેથી લઈ જાઓ બોમ્બે માં જાઓ રિસોર્ટો હોટેલોના નામ જોઈએ તો મારી પાસે લઈ જાઓ કોસંબા જાઓ કોસંબા જાઓ ત્યાં જવેલર્સના નામ જોઈએ તો મારી પાસેથી લઈ જાવ કરોડો રૂપિયાના આસામી બનીને આજે બેઠા છે ને અમારા બાળકોના આજે આંગણવાડી નથી બને કરોડો રૂપિયાના ભાજપના લોકોના બંગલાઓ બની ગયા અમારા બાળકોની શાળા નથી બને અમારા યુવાનો ભણી ગણીને આગળ આવ્યા ત્યારે એમને પેપર ફૂટી ગયું નોકરી નથી મળી અને અમારા યુવાનોને એ લોકો ગેરમાર્ગે દોરે છે એટલે જયારે પણ અમારી સરકાર બનશે અમે તમામ વિગતે અમે તપાસ કરાવીશું અને એવા તમામ નેતાઓને જેલ ભેગા પણ અમે કરીશું છોટાઉદેપુર જિલ્લામાં આગામી જિલ્લા પંચાયત પંચાયત તાલુકા જે છે એનો કોને સોંપવામાં આવશે છોટાઉદેપુર જિલ્લામાં અમારા નેતૃત્વની અંતર્ગત લોકસભાના ઇન્ચાર્જ મુકેશભાઈ બારિયા છે જિલ્લાના પ્રમુખ રાધિકા રાઠવા છે અમારા રાજેશભાઈ લગામી છે આજે પરેશભાઈ રાઠવા જોડાયેલા છે અને અમારા ભંગિયા રાઠવા નવસિંહભાઈ રાઠવા અમારા બધા સરપંચો ખૂબ લોકો માટે બોલે છે લોકો માટે લડે છે લોકોના સુખ દુઃખમાં સહભાગી બને છે બધા જ લોકોના નેતૃત્વમાં અમે ચૂંટણી લડવાના છે અમારી ચૂંટણીમાં અમારી પાસે દારૂ નથી પૈસા નથી અમારી પાસે કરોડોના મંડકો બનાવવાના પૈસા નથી કરોડોના સમોસાના પૈસા નથી ટોયલેટોના પૈસા નથી અમારી ચૂંટણી અમારી જનતા સ્વયંભૂ લડવાની છે અને અમારી જનતા અમને જીતાડીને તાલુકા જિલ્લામાં અમારા લોકોને સત્તા ફંડિંગ કરે છે તેવું મહેશભાઈ વસાવાએ ગઈકાલે આક્ષેપ કર્યો છે શું મહેશભાઈ નવરા છે

ભાજપ પણ સરકાર માં છે આવો મેદાન માં ડિબેટ કરીએ આપણે કા વાંધો છે ભાજપ ના પૂર્વ આદિજાતિ વન મંત્રી જેણે ભાષણ કર્યું છે આવનારા દિવસોમાં આદિવાસીના ખોટા પ્રમાણપત્ર ખોટા લોકોને આપ્યા છે આવનારા દિવસોમાં કોસંબા હોય સુરત હોય જેટલા જવેલર્સમાં એમની ભાગીદારી છે જેટલા સાપુતારામાં એમના રિસોર્ટ અને હોટલો મોટોલો છે બોમ્બે માં દીવ દમણ માં હોટોલો મોટોલો છે સત્તાવીસ માં અમારી સરકાર બને છે એવા બધા જ ઇન્ક્વાયરી ઇન્કવાયરી અમેશ પટેલ પર એ તમે તમને ડિટેલ માં આપું છો અઠવાડિયે આજે ખાલી ટ્રેલર છે પિક્ચર હવે બીજી મિટિંગમાં તમને બતાવી દેસુ